સીરતમનપા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષના નામોની ચર્ચા હજુ પણ સસ્પેન્ડ છે ત્યારે શુક્રવારે મળનારી સામાન્ય સભામાં નામ જાહેર કરાશે

દરમિયાન આવતીકાલે ત્રેવીસ ફેબ્રુઆરીના રોજ સવારે અગિયાર વાગ્યે સબાખંડમાં શિક્ષણ સમિતિના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની નિમણૂક કરવા માટેની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે આવતીકાલે અગિયાર વાગ્યે નવા અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની નિમણૂક કરવા આડે ગણતરીના કલાકો બાકી રહ્યા છે તેમ છતાં શિક્ષણ સમિતિના નવા અધ્યક્ષ કોણ બનશે તે અંગે અનેક અટકળો સાથે સસ્પેન્સ યથાવત રહ્યું છે તો બીજી તરફ શિક્ષણ સમિતિના અધ્યક્ષ બનવા માટે સભ્યોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને સભ્યો બનવા માટે ભારે પ્રયાસ કરી રહ્યો છે અધ્યક્ષ બનવા માટે જોરદાર લોમ્બિંગ પણ થઈ રહી છે